તુલસી માતા ભગવાનને કહે છે કે તમે 14 લોકના નાથ થઈને પ્રભુ આવું નીચ કર્મ કરવા પગલાં ભર્યા છે, તો તેનું ફળ તમારે ભોગવવું પડશે. તુલસી માતા કહેવા લાગી છે કે જાઓ, પથ્થરની શિલા થઈને ગંદકી નદીના કિનારે જઈને પડો. તો ભગવાન કહેવા લાગ્યા છે કે સતી, હું ધર્મ અધર્મના કારણે પૃથ્વી પર અવતાર લેમ છું. ગમે તેવો માણસ અત્યાચાર પર પગલાં ભરતો હોય, પૃથ્વી પર કઠોર પાપ કરતો હોય, તેનો હું સંહાર કરી દેમ છું. મારું કર્તવ્ય આ જ છે. માટે તમારા પતિએ લાખો હજારો જીવની હત્યા કરી નાખી છે, તો એ અત્યાચારના કારણે મેં આ પગલું ભરી એનો સંહાર કરી નાખ્યો છે. માટે જાઓ, હું પણ તમને શ્રાપ આપું છું કે તમે એક વનસ્પતિ થઈ જાઓ. ત્યારે તુલસી માતા જ્યાં ભગવાન ગંદકી નદીના કિનારા પર પડેલો પથ્થર થઈને ત્યાં તુલસી માતા છોડ રૂપે ઉત્પાદન થઈ ગઈ છે. તુલસી માતા કહેવા લાગે કે હું પતિ વિના નરાધાર બની જ ગઈ છું, તો મારો હવે ઉદ્ધાર મારે કઈ રીતે કરવો? ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે સતી, ચિંતા ના કર, ચાલો તમે વૈકુંઠ મારા સાથે, જે લક્ષ્મીને આનંદ સુખ મળે છે તે આનંદ સુખ તમને મળશે. અને મૃત્યુ લોકમાં જે હવન હોમ કરતા મને ધારણ કરે છે ત્યારે તમારો પર ત્યાં વાસ રહેશે. લક્ષ્મી અને તુલસી માતાનો વાસ રહેશે. મોટા મોટા મૃત્યુ લોકમાં યજ્ઞ, હવન, હોમ, સૂર્ય યજ્ઞ કરે છે, તેમાં ભગવાનને ધારણ કરતા તુલસી માતા અને લક્ષ્મી માતાને ધારણ કરવા પડે ત્યારે યજ્ઞ સમાપ્ત થાય છે. જે કોઈ કલિયુગમાં મને મેવા પકવાનો પ્રસાદો ધરાવશે, જ્યાં મારું ભજન કીર્તન કરતા સંતો ભક્તો મને પ્રવેશ થતા સ્વાગત કરવા માટે થાળ મૂકે છે, મને એ વાસના હું તમારા સિવાય લઈ શકતો નથી. એ પ્રસાદને હું તમારા સિવાય સ્વાગત નથી કરી શકતો. મૃત્યુ લોકમાં જ્યાં બી મને પ્રસાદ કોઈ ધરાવશે તો તેમાં તુલસીના 3 પત્તા, લક્ષ્મીના 1, 2, 5 સિક્કા મૂકશે અને ગુલાબનું ફૂલ મૂકશે ત્યારે હું એ પ્રસાદને સ્વાગત કરીશ. તમારા સિવાય હું 14 લોકની અંદર અકેલો કોઈ જગ્યાએ પૂજી નહીં શકાઉં, માટે ચિંતા ના કરો. આથી મૃત્યુ લોકના કોઈ પણ સંત ભક્તો ભગવાનને પ્રસાદ ધરાવે છે તો એને પ્રથમ તુલસીના પત્તા 3 મૂકવા પડે, લક્ષ્મી અઠાશક્તિ પ્રમાણે થાળમાં ધરાવવી પડે અને ગુલાબનું એક ફૂલ ધારણ કરવું પડે છે, ત્યારે ભગવાન એ પ્રસાદને સ્વાગત કરે છે. કારણ તુલસીના પત્તા એટલે તુલસીને કબૂલાત થઈ હતી કે મૃત્યુ લોકમાં હું જ્યાં જ્યાં પૂજામ, જ્યાં જ્યાં મારી કોઈ ગમે તે પાઠ પૂજા કરશે, હોમ હવન હોમ યજ્ઞ, તો તેમાં તમારી પણ પૂજા મારી સાથે થશે. તો તે રીતે મૃત્યુલોકમાં આજે પણ થઈ રહી છે. તુલસીના પત્તા વિના, લક્ષ્મી વિના અને ગુલાબના ફૂલ વિના ગમે તેવો થાળ પકવાન ભગવાનને ધરાવે તો ભગવાન એને સ્વાગત કરી શકતા નથી, એને નજરે પણ જોઈ શકતા નથી. જ્યારે આનું મૂળ રહસ્ય જાણી લીધું ભક્ત બોડાણાએ, જે ડાકોરમાં રહેતા હતા, ગરીબ હતા, નરાધાર ગરીબ, તો એને આ જાણી લીધું ત્યારે તુલસીનું પત્તું લઈ અને એ કંઈ ભોજન ભગવાનને ધરાવે, ગમે તે સ્વાગત કરે, ત્યાં તુલસીના પત્તા વિના ભગવાનને જમાડી શકતા ન હતા. અને એ ભક્તો એવા હતા કે દ્વારિકા જમણા હાથમાં તુલસી વાવી અને 22થી 23-24 દિવસે ભક્ત બોડાણા દ્વારિકા પહોંચતા હતા. જ્યારે તુલસીથી સેવા ભગવાનને કરતા હતા, તુલસી ભગવાનને ચડાવતા હતા, ત્યારે ભગવાન રાજી થઈ જતા હતા. આવું કરતા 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 ઘણા સમય ભક્ત બોડાણાને વહી ગયા. અંતિમ સમય એના આવી ગયા. પ્રાણ છૂટવાની ટેમ પર પોતાની પત્ની એને અકળાઈને કહેવા લાગી કે શું તમે અહીંથી ચાલતા જાઓ, તુલસીનો છોડ હાથમાં વાવી અને ત્યાં દ્વારિકા જાઓ, તો તારો દ્વારિકાવાળો જે નાથ છે તે તારી સમો તો કંઈ જોતો નથી, તારું ઘર પણ આવ્યું, તને ચાલવાની કંઈક કેટલી કષ્ટ પડે છે, કેટલું વિઘ્ન આવે છે, કેટલું દુઃખ ભોગવે છે, તો દ્વારિકા નાથ તારી સામે કંઈ જોતા નથી. માટે તારી જે મનની ઈચ્છા છે તે અહીં પૂરી કરી દેજે. હવે પછી દ્વારિકા જવાનું નથી, એ ઘરમાં તારે જે બી કરવું હોય તે કરી લેજે, પણ હવે દ્વારિકા જવાથી મારે તારે છૂટા પડવું પડશે. કારણ કે કંઈક અધરાત મધરાત અંતરિયા રસ્તા મેં કંઈ ઉલટ ફાલટ થાય તો કોણ તને જોવા આવશે? પત્નીને આવા મેણા માર્યા છે. માટે આ છેલ્લા વહેલા તારા દ્વારિકાનાથને કહીને આવજે કે હવે મારાથી તમને દર્શન કરવા હું મારાથી આવી શકાય એવું નથી અને હવે હું આ દ્વારિકામાં પગ ભરું ના, માટે આ છેલ્લા વહેલા મારા, કારણ કે મારા અંતિમ દિવસો આવી ગયા, શ્વાસા મારા બંધ થઈ ગયા, શરીર મારું છૂટી જવાનું, હવે હું તમારી પાસે વિદાય માગું છું. તો ભગવાન મોડી રાત્રિએ બોલવા લાગ્યા કે ભક્ત બોડાણા, તમે મને લઈ જાઓ તો હું તમારી સાથે આવવા તૈયાર છું. તો ભક્ત બોડાણા કહે છે કે અરે પ્રભુ, મારી હાલત જુઓ, મારે એક 10 કિલોનું 5 કિલોનું વજન ઉચકવું હોય તો મારે જેમ તેમ પસાડા મારવા પડે, માટે મારાથી તો ના ઉચકાય, હું તમને કેવી રીતના ઉચકીને લઈ જવાનું? ત્યારે દ્વારિકાનાથ ભગવાનને કહેવા, બોડાણાને કહેવા લાગ્યા કે બોડાણા, આ ગામમાં જા ને એક કોઈનું ગાડું માગી લાવ, બળદિયા માગી લાવ અને મારી કૃપા દુઆથી તને આપશે, ના નહીં પાડશે. ત્યારે ભક્ત બોડાણા દ્વારકામાં જઈને કોઈ ઘરે ભગવાને કહી એ વાત કહેવા લાગ્યા કે ભાઈ, મને ગાડું જોઈએ, તમે ગાડું બળદ તમારા હોય તો આપો, હું મારું કામ પતી ગયા પછી પાછો તમને રવાના કરીશ, પાછો મૂકવા આવીશ, માટે મારાથી હાલન ચાલન થતું નથી, એટલે મારે ગાડું જૂનું પાનું હોય તો મને તમે આપો, હું બેસીને સીધો ડાકોરમાં ચાલ્યો જાઉં. ડાકોર તો અહીંથી ઘણું ખરું બહુ દૂર આવ્યું છે, દ્વારિકા એમ ગણવા જાય તો અહીં પડી છે અને લાખો હજારો કિલોમીટર તો ડાકોર પડ્યું છે ગુજરાતમાં, માટે કરીને મને તમે ગાડું આપો તો હું ગાડામાં બેસીને ચાલ્યો જાઉં. ત્યારે એક ભાઈને દયા આવી, ભગવાન તેમાં વસી ગયા અને કહેવા લાગ્યા કે આ મારું ગાડું પડેલું છે અને મારા બળદો કદાચ ઘણી ઉંમર થઈ જશે છતાંય પણ વજન નથી, તો તમે બેસીને જવાના હોય તો આ ગાડામાં ચાલ્યા જજો. એટલે ભક્ત બોડાણાને તો મળી ગયું ગાડું, બળદ મળી ગયા. બળદ મતલબમાં છેલ્લી એન તારીખો આવી રહ્યા હતા, ગાડું એક વાટ ઉતરી ગયેલી અને એક વાટ ચડેલી અને પુઠિયાની તેમ હામેલું ઠેકાણું નહીં, તેમ તેમ એમ તેમ કરીને બોડાણાએ લીલા ઝાડના મતલબમાં સાંભળો બનાવી અને મૂકી દીધી. અને ભગવાનને જેને કહેવા લાગ્યા કે ચાલો આપણે, હું ગાડું તમે કીધું હતું લઈ આવ્યો છું અને ગાડામાં બેસીને ચાલો. ત્યારે ભગવાન કહેવા લાગ્યો કે ભક્ત બોડાણા, હમણાં ટેમ નથી, ઘૂઘડી મળવા આરતી કરવા આવશે તો અવશ્ય 12 વાગ્યા પછી આપણે શાંતિ થઈ ગયા પછી રવાના થો, હમણાં તું આ ગાડામાં જઈને સૂઈ જા. ત્યારે ભક્ત બોડાણા એમ બળવા જાય તો ગાડામાં જઈને સૂઈ ગયા. બળદને ચાપુ ચારો લાખ્યો અને ગાડામાં સૂઈ ગયા. લગભગ ઓછામાં ઓછી 12 ઉપર 12:15 થવા આવ્યા તો ભગવાન વિચાર કરે છે કે ભક્ત બોડાણા તો હજુ આવ્યા નહીં, માટે સૂઈ ગયા છે. તો ભક્ત બોડાણાને બૂમ પાડે છે કે બોડાણા તમે કાં છે, તેમ થઈ ગયો, ચાલો આવો આપણે રવાના થઈએ છીએ. ત્યારે ભક્ત બોડાણા જાગીને ભગવાન પાસે જાય એટલે ભગવાન કહે છે કે મને ઉઠાવી દે અને ગાડામાં મૂકી દે. તો પ્રભુ હું એમ ગળવા જાય તો મારી એન તારીખ આવી રહી, મારી નાડી જુદી પડી, મારી શરીરની ઇન્દ્રિયો જુદી પડી, મારા પગે ચલાતું નથી, હાથે પકડાતું નથી, હું તમને કેવી રીતના ઉચકીશ? તો દ્વારિકાનાથ કહેવા લાગ્યા કે અરે બોડાણા, તારે ખાલી મને પકડવાનું છે નહીં, પછી ઉચકવાનું નથી, મને ખાલી પકડ. એટલે બોડાણા જઈને ભગવાનને બાવડામાં પકડ્યા એટલે ભગવાન ઓટોમેટિક ઉચકાઈ ગયા અને ગાડામાં બેસાડી દીધા. અને ભક્ત બોડાણાને કહેવા લાગ્યા કે હવે તારે ગાડા બળદ બરાબર એમ બળવા જાય તો જોર શોરમાં હાંકવા પડશે, કારણ કે 3 વાગે ઘૂઘડી મલો આ તળાવની અંદર સ્નાન કરવા માટે આવે છે, 4 વાગે મારી આરતી કરે ને જો જોવાઈ ગયા, જો દોડ્યા તો આપણા બેવના સક્કા છોડી નાખશે, મારી નાખશે આપણને. માટે કહીને તું જોરથી ગાડું હાંક. ભગવાન બેઠા છે ને બોડાણા હાંકે છે ગાડું. પગદંડી રસ્તા છે, ગાળાની વાટો બધી એમ તેમ એમ તેમ એમ તે ખકડ બકડ ખાડા ટેકડાઓ આવે છે, ગાડું ઉછળે છે, ખકડે છે. તેમ બોડાણા હાંકતા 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 લગભગ 1, 1:15નો ગાળો થયો અને બોડાણા તો સૂઈ ગયા. ભગવાન વિચાર કરે છે કે મારો ભક્ત સૂઈ ગયા, હવે ગાડું કોણ હાંકે? એટલે ભગવાન ઉઠી અને ગાળાની રાસ પકડી લીધી અને બળદ ભગવાનને જોવા લાગ્યા અને પ્રાણો હાથમાં લઈ અને ભગવાન ગાડું સાંકવા લાગ્યા.
ભક્ત બોડાણાને ઊંઘવા દીધા અને જ્યારે દ્વારિકાના પાદર પર આવી લીમડાનું એક ઝાડ હતું, તે ઝાડે ભગવાન ઊભા રહ્યા, ગાડું ઊભું રાખ્યું અને લીમડાના પત્તા તોડ્યા અને મોઢામાં નાખે છે. ભગવાન બોડાણાને કહે કે બોડાણા ઉઠ, આ ઘૂઘરી મલો પાછળ પડ્યા છે અને બધા હોડા હોડ કરે અને દોડશે તો આપણને મારી લાગશે, માટે કરીને તું ઘેરે જઈને કોઠીમાં સંતાઈ જા અને હું એમ ગળવા જાય તો આ ગોમતીમાં જઈને સંતાઈ જામ, આપણાને જરૂર દેવ પકડશે તો મારી લાગશે, કોઈ આપણો બેલી થવાનો નથી. આથી ગાડું ભગવાન એમ ગળવા જાય તો ગામના પાદર પર છોડી મૂક્યું, બતા દેખાય નહીં એ પ્રમાણે કોઈ ઝૂંડાની અંદર ગાડું મૂકી દીધું અને બોડાણા જઈ ઘરમાં જઈને કોઠીમાં સૂઈ ગયા અને કહેવા લાગ્યા પોતાની પત્નીને કે તમે કોઈ બી આવે તો કહેતા નથી આ કોઠીમાં સંતાઈ જામ છું, હું ભગવાનને દ્વારિકાથી લઈને આવેલો છે, તો પછાડી ઘૂઘરી મલો શોધવા આવે છે. તો ગંગાબાઈ તો વિચારમાં પડી જઈ કે આવું તમે અગત્ય કામ કેવું કર્યું કે દ્વારિકાનાથને તમે અહીં લાવ્યા. તે પત્ની તમે કહેતા હતા કે એમ ગળવા જાય તો દ્વારિકાનાથને કહી આવજો કે આ છેલ્લા વહેલા ચક્કર છે, મારાથી અવાય નહીં. તો મેં કીધું તો ભગવાને મને એવું કીધું કે તમે મને લઈ જતા તો આવું છું. ત્યારે ગામમાં જઈને ગાડું લઈ આવ્યો અને ભગવાન અંદર બેસી ગયા અને મેં હાંક્યું, લઈ આવ્યો ભગવાનને. તો કે ભગવાન કાશે? ભગવાન પેલી ગોમતીમાં ડૂબી ગયેલા છે એમ કે, તેને બી કોઈ કહેતા નથી. તો ઘૂઘરી મલો પસાડી ઘોડા અનેક જાતના સાધનો લઈને ગાળાની વાટે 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 હોતા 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 આવ્યા અને ઘણા ખરા દ્વારિકાની અંદર પૂછપરછ થાય છે કે એક ઘણી ઉંમરનો એક ડોસો આવ્યો હતો, લગભગ 80-90 વર્ષની ઉંમરનો. તે એમ ગળવા જાય તો અહીં ગાડું બાંધેલું હતું, તે ગાડું નથી તો ગાડામાં બેસાડીને કદાચ લઈ ગયા દ્વારિકાનાથને એવું લાગે. તે ઘૂઘરી મલો પછાડી ભાલા ધારિયા ગોમતીઓ બરસીઓ લઈને સીધા દ્વારિકાથી ડાકોર આવ્યા. ગામમાં પૂછે છે બધાને કે ભાઈ આ કોઈ ભક્તો અહીં છે? કે હા ભાઈ ભક્તો છે ને, એનું નામ હું કે બોડાણા બરાબર છે એમ કે. કયું ઘર? તે કે આયરુવા. ત્યારે એમની ઘરવાળી જેને પૂછે છે કે તમારો સ્વામીનાથ કાહે? તો ગંગાબાઈ કહેવા લાગી કે સ્વામીનાથ તો ઘરમાં નથી. તો ઘર બધું તપાસ કરતાં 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 બોડાણાને કોઠીમાંથી હોદી લાગ્યો. ભાલો માર્યો તો ભાલો વાગ્યો છાતીમાં અને પેટની અંદર એક વાગ્યો તો બોડાણાના આટેડા કાઢી નાખ્યા. બહાર ખેંચ્યો, બોડાણો મરી ગયો.
હવે બોડાણાને છોડી મૂકીને સીધા ભગવાનને ગામમાં હોદવા લાગ્યા. ઘરો ઘરની અંદર ફરી અને ભગવાનને જ્યાં ત્યાં ઢૂંઢવા લાગ્યા, પણ ભગવાન મળતો નથી. ત્યારે ભગવાનને હોદવા માટે ગોમતીની અંદર ગુગળી મલો પડ્યા ભાલા લઈને અને ભાલા મારે છે ધબુક ધબુક મારતા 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 જ્યાં ભગવાન બેઠો હતો ત્યાં ભગવાનને જાંઘમાં ભાલો વાગ્યો અને લોહીની ધારાઓ છૂટી ગઈ. ત્યારે ભગવાનને ત્યાંથી ઉંચકીને ગુગરી મલો સીધાઓ બહાર કાઢી અને ભગવાનને સારી રીતના સ્નાન કરી ધોવડાવ્યા, નવડાવ્યા અને કહેવા લાગ્યા કે તમે આવો દગો કેમ કરો? એટલે ભક્ત બોડાણાના કારણે મેં આવું પગલું ભર્યું હતું. મેં મારા પોતાની જાતથી હું આવ્યો નથી, પણ મારો ભક્ત બોડાણો આજે કેટલો વખત થયા મને પૂજા કરે છે, કાંથી કેટલું દૂર આવે ત્યારે મારી પૂજા કેટલા 22-23 દિવસે કરી શકે છે. તો મારા ભક્તના કારણે મેં આવું પગલું ભર્યું છે, માટે માફ કરી દેજો, હું તમારી સાથે આવું છું. ત્યારે ભગવાને એમ ગંગાબાઈને વાચા મૂકી આપી. ગંગાબાઈને સપનામાં જઈને કીધું કે તમે એમ કરજો, આ ગામમાંથી સરપંચ બોલાવજો, સારા માણસ બોલાવજો અને આ લોકો સાથે શરત કરાવજો કે આ ભગવાનને તમે જો ના લઈ જતા હોય મૂર્ત તો અમે એના ભારોભાર સોનું આપીએ, આવું તમે કહી દેજો. તો ગંગાબાઈ ભગવાનને કહેવા લાગી કે પ્રભુ, મારી પાસે તો એમ ગણવા જાય તો એક નાકની અંદર એક વાડી પડી છે બસ, કાં એટલું બધું હું સોનું લેવા જામ, ગામમાં મને કોઈ આપશે? એની તમે ચિંતા નહીં કરો, પણ એમ ગણવા જાય તો મારા કીધા પ્રમાણે તમે કરજો. તમે આ તમારા નાકમાં જે વાડી છે વાડી મૂકજો અને ઉપરથી એમ ગણવા જાય તો સમતોલ નહીં થાય તો તુલસીના પત્તા ત્રણ મૂકજો, એક બાજુ પર પલ્લાને અમે બેસીશું, એક બાજુ પર તમારી વાડી અને એક બાજુ પર તુલસીના પત્તા મૂકજો. ત્યારે ભગવાન કીધા પ્રમાણે એમ ગણવા જાય તો ગંગાબાઈએ કીધું કે ભાઈ, તમે જો નહીં લઈ જતા હોય તો આ મૂર્તિના ભારોભાર અમે સોનું આપીએ, શું કામ તમે ભગવાનને ત્યાં લઈ જાઓ છો દ્વારિકા? ત્યારે ઘૂઘરી મલો જાણવા લાગ્યા કે જેને ભીખ માગી ખાય, ઘરના ઠેકાણા નથી, ઓળવા પાથરવાની ચાદરો નથી, ખાવાનો અન્ન દાણો નથી, માટીના ભીઠો, માટીના બધા તમામ સાધનો પડેલા છે ઘરમાં, તો એ 1.25 મણ 1.5 મણની મૂર્તિના સોના કાંથી લાવશે?
ત્યારે ગુગળી મલે કબૂલ કર્યું કે હા, તમે 1.25 મણ 1.5 મણ જે મૂર્તિના બારોબાર સોનું થતું હોય તે આપી દેવ તો અમે ભગવાનને ના લઈ જઈએ. તો ગંગાબાઈ કહેવા લાગી કે ચાલો એક કામ કરો, અમે ગામમાંથી 5 આગેવાનો, કોઈ સભ્યો, કોઈ જામીનો, કોઈ જવાબદારી સરપંચને બોલાવી લાવો, બધાની સભાની અંદર આપણે આ ભગવાનને કંઈક કરી શકીએ છીએ. તો ગામમાંથી સરપંચ બોલાવ્યા, 5 આગેવાનો બોલાવ્યા, તમામ ગામ આખું ભેગું થઈ ગયું અને કાટી ત્રાજવા લાવી અને ભગવાનને એક પલ્લામાં ભગવાનને મૂક્યા અને એક પલ્લામાં સોનાની વાડી મૂકી અને તુલસીના પત્તા મૂક્યા. ગંગાબાઈને સરપંચ કહેવા લાગ્યા, ગામના લોકો કહેવા લાગ્યા કે ભગવાનની મૂર્તિ તો 1.25 મણની છે, 1.5 મણની બી થાય તો તમે કઈથી 1.5 મણ તમે સોનું લાવવાના? બોલો, સોનાનો ભાવ તમે આજે સાંભળો છો? ત્યારે ગંગાબાઈ કહેવા લાગે કે એ તમારે બધું જોવાનું નથી, એની ચિંતા તમે ના કરો, હું ગમે તેમ કરીને લાવીશ. ગંગાબાઈને ખબર કરી કે ભગવાને મને કીધું છે તો એ ખરી વાત છે. આથી એમ ગણવા જાય તો સરપંચોએ હાંબા હાંબી કરાર લખ્યા, સ્ટેમ્પ કાગળ પર પાકો બંદોબસ્ત કરી દીધો કે જો ભાઈ આના ભારોભાર સોનું આપે તો તમારે ભગવાનને ના લઈ જવાય, અને આના ભારોભાર જો તમારા ભારોભાર ભગવાનના ભારોભાર સોનું ના અપાય તો અવશ્ય તમારે ભગવાનને લઈ જવાનો. શરતો કરી, કરારો કરી, જામીન સાક્ષીઓ પુરાવાઓ મૂકી અને એક બાજુ પર ભગવાનને પલ્લામાં મૂક્યા અને એક બાજુ પર ગંગાબાઈની વાડી મૂકી. તો ભગવાન ઉચકાયા તે ખરા, પણ જરા ઝોળા મારવા લાગ્યું પલ્લું, ત્યારે થોડુંક સમતોલ ના થયું. ત્યારે ગંગાબાઈને ખબર પડી કે તુલસીના પત્તા ભગવાને કીધા છે, તો 3.5 પત્તા પલ્લાને મૂક્યા, ત્યારે ભગવાન સમતોલ થઈ ગયા. ત્યારે કીધું છે કે નાથ તમે તુલસીના પાત્રે તોડાણા એવા વેદ પુરાણ વંચાણા, બહુ નામીએ બોડાણે તમને સેવ્યા અને ડાકોરમાં આવીને તમે વસ્યા, ગરીબ ગુજરાતને તમે દ્વારકા બનાવી, વેદ પુરાણો વંચાયા, ગરીબ ભક્તોના તમે સમર્થ થયા, ભવ પાર ઉતાર્યા. ઓ નાથ તમે તુલસીના પાને તોડાણા.
તો આ તુલસી સાથે જે કરાર લખેલા હજુ પણ તેના તે જ છે. અને તુલસીના પત્તા વિના ભગવાનને કોઈ પણ સ્વાગત આપી શકાશે નહીં. ચાહે તમે પકવાન જમાડો, ચાહે તમે કોઈ બી કરો, હવન હોમ કરો, ગમે તે કરો, તો તુલસીના પાના તમારે રજૂ કરવા પડે છે. અને જેના ઘરના આંગણે તુલસીનો છોડ નથી, જેના આંગણે તુલસીનો ક્યારો નથી અને ત્યાં શાલિગ્રામ નથી, તે ઘર નથી, જંગલ છે. કારણ કે તુલસી જ્યાં વસવાટ થાય છે ત્યાં ભગવાનનું નામ લેવાય છે અને ત્યાં ભગવાનનો વાસ થાય છે, ભગવાન ત્યાં પ્રગટ થાય છે. તે ઘરની અંદર એક બે પેઢી પછી બી ભગવાનની ભક્તિ પ્રકાશિત થાય છે. મારો વિડીયો આ રજૂઆત કરું છું. તમામ ભાઈ બહેનોને આ ઉપરાંત જ્ઞાન લઈ અને જીવનમાં જીવજો અને કરજો. ભગવાન સાક્ષાત્કાર આપણા કર્મ ધર્મનું ફળ આપે છે. સદગુરુદેવ.